જય શ્રી રામ દર્શક મિત્રો, જય સનાતન. હવે આ મેરો લુખો ખાલી ચેનલ હલાવવા માટે, સત્ય હકીકત તમને હું સમજાવું છું, ખાલી ચેનલ હલાવવા માટે ગમે એ પક્ષમાં બોલે છે. હવે કરુણાનિધિ બાપુ વિશે એવું બોલે છે, કરુણાનિધિ રામની ભગવાનની કૃષ્ણની રજ બરોબર હો, તમે સમજી લેજો હો. પણ એ લુખા, તું કૃષ્ણ ભગવાનને એમ કહેશો કે આખા જગતનો બાપ છે, તો એમાં તું આવી જશો ને તારો બાપ તો કહેવાય, આખા જગતનો બાપ હોય એટલે. પણ તો તારો બાપ છે તને પ્રિય હોય તો એવા વિડિયા ઘણા છે કે જે ભગવાન રામને પાટું મારતા હોય, ભગવાન કૃષ્ણને ઢહેડી ઢહેડીને મારતા હોય, ત્યારે કેમ નથી બોલતો? આ લુખાને ખાલી ચેનલ જ હલાવવી છે. તો સાંભળો, આ વિડીયામાં એ બોલે છે કરુણાનિધિ સંત ન કહેવાય, તો તારો બાપ સંત કહેવાય, તારી મા સતી કહેવાય. સતી કેને કહેવાય? જે આપણા પરબધામની અંદર રહ્યા. સતી કેને કહેવાય? જે વવાણિયાની અંદર રહ્યા, રામબાઈ અને અમરબાઈ. સતી કેને કહેવાય? જે મીરાબાઈ ભક્તિ કરીને ઝેર પી ગયા. તારી મા સતી નથી, તારો બાપ સતીઓ નથી. અને તું જે અપમાનિત બનાવશો અને તને અમુક કે એટલું જ તું કરશો, તું ફોલ્ટમાંથી નીકળવા માટે ઘડીકમાં કોકના પક્ષમાં ભરી જશો અને ખદડા તું એમ કહેશો કે કરુણાનિધિને સંત ન કહેવાય, તો તારા બાપને કહેવાય. તો સાંભળો આ શબ્દ બે બોલણ આવી અને પછી આગળ હજી બીજું બતાવું છું.
જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. મારે વિડીયો બનાવવો નહોતો, પણ આ ગદાના અમુકનું લાઈવ જોઈને તો આપણે રહેવાય નહીં. આ ઓલો ભગવાન કૃષ્ણની વાત કરતા હતા, પછી અહીંયા કરુણાનિધિને વસારી લીધો. કરુણાનિધિ બાપુ અને કૃષ્ણ ભગવાનને. વાહ, તારો કરુણાનિધિ બાપુ ભગવાન નથી, ઓલો મુરલીધર આખા જગતનો બાપ છે, એ ભગવાન છે. તારો કરુણાનિધિ એની રજ બરોબર નથી.
મુરલીધરના તોલે ના આવે હો, આવું બોલતો જાશો અને તું વખાણ કરતો જાશો, પણ ભોસડા ચોદીના ઓલો જે તારો બાપ રહ્યો ને એ કોઈના તોલે જ નથી આવતો, શેમાંય નથી, હડકાયા કૂતરા જેવો છે. પિક્કીનો કાલે ઓલા વનરાજ આહિરને ગાળો બોલે હીરો ભોસડીના, તો એ આયરના દીકરાને ગાળો બોલે છે ને એના સમર્થનમાં તમે ભોસડીના નીલા નીલા કરો છો, તમારી માને લંડ ઘાલે. મુરલીધરને આમ ન કહેજે, મુરલીધરને આમ ન કહેજે, કે મુરલીધરને તો ડીચકા કરાવતા ને મુરલીધરને તો ચારે પગે કરીને હાલતા વિડિયાર મળ્યા છે એણે, અને એના પક્ષમાં ગયો પિક્કીના, અને પાછો તું કહે કે મુરલીધરનું આમ ન કહેજે. અરે આ તો સંત છે, કરુણાનિધિ તો સંત છે, ઓરિજિનલ હિન્દુનો દીકરો છે, સનાતની છે ભોસડીના, અને તું કેના પક્ષમાં ભર્યો એ તને ભાન નથી. વાતની વાતમાં મુરલીધરને ના કહેતા, મુરલી એટલે મુરલીધરનું નામ લઈને પીકીના તું તારી ચેનલ હલાવશો, ભોસડીના ચેનલ હલાવવા હાટુથી મુરલીધર મુરલીધર કરશો. મુરલીધરને તારે કાંઈ લેવા દેવા છે? હું તને એક પ્રશ્ન પૂછી એનો જવાબ દે દે પીકીના, કે મહાભારતની અંદરથી એક એક ટકરો પૂછીશ કે મહાભારતનો મિનિંગ શું થાય, મહાભારતમાં અધ્યાય કેટલા આવે, મહાભારતમાં પાંડવો અને કૌરવોનો નાતો શું હતો, મહાભારતમાં કૃષ્ણનો નાતો શું હતો, મહાભારતમાં કૃષ્ણ ભગવાનના જે જે હકીકતની જે ઘટના બહુ લાંબી છે એ તને તારી માનો ભોસડો મારું કહીશ, મને જવાબ આપજે એટલે મને ખબર પડે.
ને ભગવાન મુરલીધર કોઈ પાસે માગવા નહોતો ગયો, હ, એને તો દીધું જ છે બધાને, ને હજી દેતોય આવે છે. એટલે અમારા મુરલીધરને તોયલે કોઈને બીજાને ન લઈ આવો. હા, તારો કરુણાનિધિ આજકાલનો જ છે.
એટલે અમારા કરુણાનિધિ બાપુ મુરલીધરના આશીર્વાદ ને મને કોઈની બીકાઈ નથી, હું સીધો બોલી જ નાખી, બરોબર? વાત કરો ભગવાનની, પણ કોઈની તોલે ના લઈ આવતો અમારા મુરલીધર મહારાજ. અમારો દાડો છે, અમારો બાપ છે આહિર કુળનો.
એટલે લુખેશ તું કહે છે કે મુરલીધરના તોલે કોઈને ન લઈ આવતા ને એના તોલે કોઈ આવે નહીં, તો તારો બાપ જીત્યા નિલેશ તો કહે છે કે ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં, ઓનલી ફોર આંબેડકર ભગવાન. તો તારી માને લંડ ઘાલું તો તું એની સાથે તો લાયું થશો ને પાછો ધર્મ વિરોધ કરશો ને પાછો સનાતનની પૂંછડીનો થાશો. જય મુરલીધર મેરામણ આહિર. આહિર કોને કહેવાય એ તને ભાન છે ભોસડીના? માથા આપે, બલિદાન આપે, બોલ્યો ન ફરે, એકનો એક રે, એને આહિર કહેવાય. તારી માનો ભોસડો મારે હાલી નીકળેલની ઓલાદ. હજી આગળ ઘણું સાંભળવાનું છે, સાંભળો મિત્રો.
માથે મુરલીધરની મેન આહિર લીલા લહેર કરે, ખબર છે ને? તો અમારી એના લીલા લહેર છે, એટલે અમારે કંઈ બીજું જોતું નથી. એટલે કરુણાનિધિનું એનું તોલી ના લઈ આવતો, તમારી લાગણી દુબાઈ જાય, હું બોલી પાછો. અને બોલો હકુ શું કહે ખબર, ઓલો બરબરીને ભગવાને માથું માગ્યું દઈ દીધું એને. હવે ભાઈ ભગવાનજીને માથું દીધું હોય.
હવે મિત્રો મારે લાસ્ટમાં એટલું કહેવું છે કે આ લુખીનો આયરાણીના કોઠેથી જન્મ હોય છે કે નહીં હોય. હવે એમ કહે છે હું સનાતન ધર્મમાં, હું હિન્દુ ધર્મમાં, હું કૃષ્ણવંશીમાં, તો એ સંતોની તો આ કાપણી જ કરે છે, આ કરુણાનિધિની કરે છે, ઓલા વિજય બાપુની કરે છે, પણ આ ભોસડીનાને ભાન નથી કે આપણા સંતો મહંતોની આપણે કાપણી કરવાની જ ક્યાં આવે. હવે એ તારું ક્યાં બગાડવા આવ્યા હતા? કરુણાનિધિ બાપુએ તો વડોદરાની અંદર અમારા ભેગે હાલી અને જીત્યાની ગાંડમાં ઘલાવી દીધો, એટલે જીત્યાના પક્ષમાં તેમાં તું ગયો ને, તને એ જ બની ને કે જીત્યાને કરાવવામાં કરુણાનિધિનો હાથ કેમ હતો? અરે પીકીના એ તો સનાતની છે, સંત છે, ભગવાધારી છે અને ભગવાનનું અપમાન થતું હતું એટલે કરાવી, એટલે જ તું ફરી ગયો ભોસડીના અને ફરીને પાછો કરુણાનિધિ બાપુને ગાળો બોલ્યો. મિત્રો આટલું મારે હવે તમને વધારે નથી કહેવું, ઘણા ઘણા વિડીયો છે એવા ફરી આપણે બતાવતા રહીશું કે આ ઓરિજિનલ આયરાણીના કોઠાનો નથી, આની મા માથે કાં કોઈક બીજો ચડી ગયો હશે ને કાં એનો બાપ બીજી જ્ઞાતિનો હોય ને કાં એની મા બીજી જ્ઞાતિની હશે. બસ મિત્રો ફરી મળશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.